ધોરાજી શહેરના સોનાપુરી ખાતે શ્રી ઝુલેલાલ સાહેબની પ્રતિમા સ્થાપના કરવામાં આવી, જેમાં સમસ્ત સિંધી સમાજના તેમજ લાડી લોહાણા સિંધી નવયુવક મંડળ દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ સિંધી સમાજના યુવાનો દ્વારા આ સ્થાપના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સિંધી સમાજના યુવાનો, આગેવાનો તેમજ કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ નારાયણભાઈ તુલસીદાસ શર્મા, ધોરાજી સિંધી સમાજના ભૂદેવ. આ પૂજ્ય શ્રી ઝૂલેલાલ સાહેબનો જન્મદિવસ છે. આજથી અમારો નવો વર્ષ ચાલુ થાય છે. એની હિસાબે ધોરાજી લાડી લુહાણા નવયુવક તથા સમસ્ત સિંધી સમાજ તરફથી પૂજ્ય શ્રી ઝૂલેલાલ સાહેબની મૂર્તિ સ્મશાનની અંદર સ્થાપના કરવામાં આવેલ છે. આજથી અમારો આજે નવો વર્ષ છે એ અમે ધામધૂમથી દર વર્ષે મનાવીએ છીએ. પૂજ્ય ઝૂલેલાલ સાહેબની બધાએ ઉપર સદાય કૃપા રહે એવી અમારી પ્રાર્થના અને સમસ્ત સિંધી સમાજને ચેટીચાંદ અને નવ વર્ષની શુભકામનાઓ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.